એકત્રીસમીની રાત્રે ઉજવણીમાં દારૂનો નશો કરીને ફરતા સંખ્યાબંધ લોકોને પોલીસે ઝડપ્યા હતા. અરવલ્લીની શામળાજી બોર્ડર ઉપર દારૂ પીધેલા લોકોને ઝડપ્યા છે. આ નબીરાઓ એકત્રીસમી ડિસેમ્બરની રાત્રિની ઉજવણીમાં ગુજરાતમાં દારૂનો નશો કરીને આવતા ઝડપાયા હતા. શામળાજી પોલીસે બારથી વધુ દારૂ પીધેલા લોકોની અટકાયત કરી છે. દારૂના નશામાં લડખડતી હાલતમાં તેઓ ઝડપાયા હતા. અરવલ્લી પોલીસે શામળાજીની રતનપુર બોર્ડર પરથી પસાર થતા વાહનોની જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં સઘન તપાસ હાથ ધરી હતી, જેમાં દારૂ પીધેલાઓને પકડવા માટે સુડતાલીસ બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ શરૂ કરાઈ હતી અને આંતરરાજ્ય ચેકપોસ્ટો ઉપર પોલીસની સઘન તપાસ હાથ ધરાઈ હતી. ચેકિંગ દરમિયાન ગુજરાત અને રાજસ્થાન સરહદ ઉપર આવેલી શામળાજીની અણસોલ ચેકપોસ્ટ પરથી દારૂ ઢીંચેલાઓ ઝડપાયા હતા. તો થર્ટી ફર્સ્ટના ઉમંગમાં ગુજરાતમાં દારૂનો નશો કરીને આવતા તેઓ ઝડપાયા હતા. પોલીસે બારથી વધુ દારૂ પીધેલાઓની અટકાયત કરી હતી. તો દારૂના નશામાં લથડતા પગ સાથે પોલીસ ગિરફતમાં તેઓ આવ્યા હતા અને પોલીસે દારૂનો નશો કરનારની વાન ભરીને પોલીસ મથકે મોકલી વધુ તપાસ હાથ ધરી હતી.